આજે રાત્રે ગુજરાત થઈ જાય સાવધાન. રાત્રિ દરમિયાન ગુજરાતના 72 તાલુકાની અંદર ગઈકાલ દરમિયાન વરસાદ વરસી ચૂક્યો છે અને આજે પણ આવનારી 3 કલાકની અંદર ગુજરાતની અંદર ગાજવીજ અને કડાકા ભડાકા સાથે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તીવ્ર વરસાદને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ ચોમાસાનું આગમન પણ ધીમે ધીમે થતું જોવા મળ્યું છે. સાથે જ એક અપર લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થયેલી જોવા મળી છે ને એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીના દરિયાની અંદર સર્જાઈને આગળ વધતું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયાની અંદર પણ એક મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. સાથે જ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને જોતા આજે અને આવનાર કેટલા દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે જેવી પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખાસ કરીને તમામ દર્શક મિત્રો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. સૌપ્રથમ માહિતી મેળવે કે અત્યારે ચોમાસું ક્યાં પહોંચ્યું છે. તો ધીમે ધીમે ચોમાસું આગળ વધીને બેંગ્લોરના વિસ્તારોથી આગળ વધીને અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર ચોમાસાએ દસ્તક આપેલી જોવા મળી છે. મુંબઈના વિસ્તારોની અંદર અત્યારે પવનની ગતિવિધિઓ અત્યંત તીવ્ર અને મજબૂત બનેલી જોવા મળી છે, જેને જોતા મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે અત્યારે વરસાદી તાંડવ શરૂ થયેલું જોવા મળ્યું છે. સાથે તેના આજુબાજુના ક્ષેત્રોની અંદર એટલે કે નાગપુરના વિસ્તારોની અંદર, હૈદરાબાદના વિસ્તારોની અંદર, બેંગ્લોરના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારોની અંદર પણ આ ચોમાસાની અસરોને જોતા વાતાવરણની અંદર અત્યારે પલટો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમનું સંક્રમણ અને દબાણ અત્યારે મુંબઈના વિસ્તારોમાં તીવ્ર બનતું જોવા મળ્યું છે, તેમ તેમ તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ પણ અત્યારે મજબૂત બનતી જોવા મળી છે અને આ સંપૂર્ણ પટ્ટાની અંદર ભારે હવાનું દબાણ સર્જાતું જોવા મળ્યું છે. સાથે જ આજે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર વરસાદ પડવાને લઈને રાત્રિ દરમિયાન મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની સૌપ્રથમ માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર વડોદરાનો વિસ્તાર અને બોડેલીના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. વડોદરાના વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર અને દબાણ રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે. સાથે જ નડિયાદનો વિસ્તાર, ગોધરાના વિસ્તારોની અંદર, દાહોદનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે ઝરમર ઝરમર વરસાદ વરસતો જોવા મળી શકે છે. ખેડ બ્રહ્માના વિસ્તારો, ધોળકાનો વિસ્તાર અને અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન પલટો જોવા મળી શકે છે અને ઝરમર વરસાદને લઈને મોટી આગાહી અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો અને મોટો બદલાવ જોવા મળ્યો છે, જેને જોતા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે આમોદનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, રાજપીપળાના જિલ્લાઓની અંદર, સાથે જ સુરતનો વિસ્તાર, વ્યારાના વિસ્તારોની અંદર અને વલસાડના વિસ્તારોની અંદર ને આહવાના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિને હવાનું દબાણ અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્ર બનતું જોવા મળ્યું છે. અને દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો તેની સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ હવે સિસ્ટમનું સંક્રમણ અને ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો ગુજરાત ઉપર તીવ્ર બનતી જોવા મળી છે, જેને જોતા આજે ગોંડલનો વિસ્તાર, જસદણનો વિસ્તાર, બોટાદના વિસ્તારોની અંદર, ભાવનગર, અલંગ, અમરેલીના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘરાજા મહેરબાન થયેલા જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન સારા વરસાદને લઈને મોટી આગાહી આપવામાં આવી છે. સુરેન્દ્રનગરનો વિસ્તાર, ચોટીલા, રાજકોટ, મોરબી, જામનગર, સલાયા, ભાણવડના વિસ્તારો સાથે જ પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જૂનાગઢના વિસ્તારોની સાથે વેરાવળ અને ઉનાના વિસ્તારોની અંદર પણ ઝરમર ઝરમર વરસાદનું અનુમાન મૂકવામાં આવ્યું છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં સૌરાષ્ટ્રની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ મજબૂત બનતી જોવા મળી શકે છે જેવી પણ અનુમાનની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હવાનું દબાણ તીવ્ર અને મજબૂત બનતું હોવાના કારણે દરિયાની અંદર પણ તીવ્ર પવનોની ગતિવિધિઓ જોવા મળશે અને જેને જોતા 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્ર પવન ફૂંકાતો પણ આજે મોડી સાંજ દરમિયાન જોવા મળી શકે છે. કચ્છના વાતાવરણની અંદર પણ આજે ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં નળિયા, બાડેલી, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ અને લખપતના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર વધતું પણ જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર પણ સિસ્ટમનું સંક્રમણ હવે તીવ્ર બનતું જોવા મળ્યું છે અને જેને જોતા રાધનપુરનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, પાલનપુરના વિસ્તારોની અંદર, મહેસાણાના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારોની અંદર, વિરમગામના વિસ્તારોની અંદર પણ, એટલે કે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે વરસાદને લઈને પણ અનુમાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે અને જેને જોતા આજ કચ્છની અંદર સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પવનની તીવ્રતાની સાથે આજે રાત્રિ દરમિયાન વરસાદીય સિસ્ટમનું જોર તીવ્ર બનતું હોવાના કારણે આજે રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે અને આવનાર 3 દિવસ સુધી હજી પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો ગુજરાત ઉપર તીવ્ર બનતી હોવાના કારણે સતત વરસાદીય સિસ્ટમનું જોર પણ ગુજરાતની અંદર વધતું જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને હવે ગુજરાતની અંદર 3થી 4 દિવસની અંદર ચોમાસું મુંબઈના વિસ્તારોથી આગળ વધીને ગુજરાતની અંદર ટકરાઈ શકે છે, જેને જોતા પણ ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે અને સાથે જ ચોમાસું આ વખતનું ગુજરાતની અંદર સારું રહેશે, જેમાં 96%થી લઈને 102% સુધીનો વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને આજે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો આજે અને આવનાર દિવસો દરમિયાન વરસાદીય સિસ્ટમની અસર ક્યાં ક્યાં તીવ્ર બનતી જોવા મળી રહી છે, ગુજરાતની અંદર કેવો વરસાદ જોવા મળશે અને વરસાદને લઈને શું અનુમાન અને કઈ જગ્યા ઉપર વાવાઝોડું સક્રિય બન્યું છે કે નહીં, જેવી અવનવી હવામાન ખાતાને લગતી માહિતી મેળવવા માટે ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.